ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જાહેરાત ક્રમાંક ત્રણસો છવ્વીસ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ, સિનિયર સબ એડિટર અને માહિતી મદદનીશ વર્ગ ત્રણ, કુલ અડતાલીસ જગ્યાઓ. સ્પર્ધાત્મક પરીક્ષા તૈયારી માટે આ વીડિયો છે. જે લોકો તૈયારી કરે છે, જે લોકો પરીક્ષા આપવાના છે, તેઓને આ વીડિયો અચૂકથી પહોંચાડજો. નમસ્કાર, Nirav Mandir યુટ્યુબ ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો. એક જે ઉમેદવાર પત્રકારત્વની ડિગ્રી મેળવી છે તેઓ જ આ જગ્યા માટે લાયક છે, બાકી ખોટા ફોર્મ ન ભરે. બીજું, રૂપિયા ઓગણ પચાસ હજાર છસો કે ચાલીસ હજાર આઠસો રૂપિયા ગુજરાત રાજ્ય સરકારી વિભાગમાંથી પગાર મેળવવો હોય, સરકારી કર્મચારી થવું હોય તો પરીક્ષાનું આયોજન જે પરીક્ષા કેન્દ્રમાં આવે છે ત્યાં ઉમેદવારે પરીક્ષા આપવા જવું પડે છે. પછી ફોર્મ ભરી દે પરીક્ષા કેન્દ્રમાં ન જાય તો યોગ્ય ન કહેવાય. એક તબક્કો પ્રાથમિક પરીક્ષાનો છે, જેની આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એમસીક્યુ સો ગુણના છે, સમય સો મિનિટ છે એ રાખેલો છે, એટલે કે એક કલાક અને ચાલીસ મિનિટ સમય જે મુજબ કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ હશે. તમને યાદ હોય તો મિત્રો, વર્ષ બે હજાર એકવીસમાં સિનિયર સબ એડિટર વર્ગ ત્રણ અને માહિતી મદદનીશ વર્ગ ત્રણની ભરતીમાં એમસીક્યુ શીટમાં ટીક કરવાના હતા, જે આ વખતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી કરવામાં આવેલી છે. જૂની વર્ષ બે હજાર એકવીસની માહિતી અને પ્રસારણ વિભાગ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી હતી ત્યારે સિત્તોતેર જગ્યા હતી. આ વખતે જગ્યા પણ ઓછી છે અને પાંચ વર્ષ પછી ભરતી કરવામાં આવેલી છે. પ્રશ્નના પ્રત્યેક ખોટા જવાબ ઉપર છે એ નેગેટિવ માર્ક છે. પ્રાથમિક પરીક્ષા અભ્યાસક્રમમાં સો ગુણ છે, જે પાર્ટ એથી ઈ મુજબ છે એની વહેંચણી કરેલી છે અને આ એથી ઈ મુજબ જ તે આપણે અલગ અલગ નોટ્સ બનાવીને આપણું વાંચન છે કે લેખન છે કે એની તૈયારી કરવી જોઈએ. વિભાગ એ છે જનરલ સ્ટડી, ઇતિહાસ, ભારતનું બંધારણ, કરંટ અફેર, ગુજરાત રાજ્ય ભૂગોળ અને સંસ્કૃતિ વિષયોને આવરી લેવામાં આવેલા છે, જે વિભાગ એ ત્રીસ ગુણ છે. બીજું માત્રાત્મક કૌશલ્ય કસોટી, માત્ર અંક ગણિત અને તર્ક કસોટી, વિભાગ બી પંદર ગુણ. આના માટે ભેંસકી પાઠશાલા બકુલ સાહેબ પટેલનું વીડિયો ચેનલ યુટ્યુબથી તમે નોટ્સ બનાવી શકો છો. આ પ્રમોશન નથી, આ તમારી હેલ્પ માટે છે, એ એક માર્ગદર્શન માટે નોંધ આપેલી છે. ત્રીજું વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર વિભાગ સી પંદર ગુણ. ચાર જાહેર વહીવટી, સરકારી વ્યવસાય અને વ્યાવસાયિક નીતિ શાસ્ત્ર સાથે વિભાગ ડી પંદર ગુણ. પાંચ પત્રકારત્વ પચીસ ગુણ માત્ર રાખ્યા છે, અહીં ત્રીસ ગુણ રાખેલા હોત તો સારું હોત, જે વિભાગ ઈ સાથે છે. પ્રાથમિક પરીક્ષા વિભાગ ઈ પત્રકારત્વ વિષયની અંદર પચીસ ગુણ છે, જે પ્રથમ તબક્કામાં આવરી લેવાયેલ છે. જાહેરાત ક્રમાંક ત્રણસો છવ્વીસ બે હજાર પચીસ છવ્વીસ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. તેમાં આપણે વાત કરીએ થોડાક એમસીક્યુ વિશે કે જે જૂના વર્ષ બે હજાર એકવીસમાં પણ એવા પૂછાયેલા હતા. પાર્થિવ ટેલિવિઝન પ્રસારણ ભારતમાં ક્યારે શરૂ થયું હતું? તો પંદર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણસાઠ. સાલ આધારિત અમુક એમસીક્યુ પ્રાથમિક પરીક્ષાની અંદર અચૂકથી કહેવાય કે પૂછવામાં આવશે. જેટલી સાલ આધારિત પ્રશ્ન હોય તેને અલગથી તમે લિસ્ટ બનાવી શકો છો, જો તમને યાદ રહેતી હોય તો. બાકી એ વિભાગનો ઓપ્શન છે જ તે. કયું દૂરદર્શન પરનું પ્રથમ સોપ ઓપેરા છે એ ગણાય છે? હમલોગ છે. પીટીઆઈ એટલે શું? તો કે Press Trust of India. Full form આધારિત પ્રશ્ન છે એ પૂછાય છે, તો એવા પ્રશ્નનું પણ અલગથી લિસ્ટ તમે બની શકો છો. ચાર ઉપર છે, હેકિન્સ ગેઝેટની જે શરૂઆત છે એ ક્યારે કરવામાં આવેલી હતી? તો ઓગણત્રીસ જાન્યુઆરી સત્તરસો ને એંસીની અંદર. આ ફરીથી સાલ આધારિત પ્રશ્ન છે. પ્રિન્ટિંગ પ્રેસના પિતા કોને ગણવામાં આવે છે? તો જોહાન ગુટેનબર્ગ્સને પ્રિન્ટિંગ પ્રેસના પિતા તરીકે ગણવામાં આવે છે. છ ઉપર છે, સમાચાર રિપોર્ટની શરૂઆતમાં જે નામ મૂકવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? બાયલાઇન છે એ કહેવામાં આવતું હોય છે. સાતમું, ભારતનું સૌથી જૂનું અસ્તિત્વ ધરાવતું અખબાર કયું છે? ખાસ પ્રશ્ન સમજીને તમે એમસીક્યુ છે એ ટીક કરવાના છે, જેમાં મુંબઈ સમાચાર છે એ આવે છે. કેન્દ્ર સરકારના જનસંપર્ક વિભાગને શું કહેવામાં આવે છે? પીઆઈબી તરીકે કહેવામાં આવે છે કેન્દ્ર સરકારનું જનસંપર્ક વિભાગને. ગ્લોબલ વિલેજની કલ્પનાના સૌ પ્રથમ રજૂ કોને કરી હતી? તો માર્શલ મેકલુહાન નામના વ્યક્તિએ છે એ આ રજૂઆત છે એ કરેલી હતી. દસમું, ટેલિવિઝનનું મુખ્ય કાર્ય કયું છે? મનોરંજન, માહિતીનું શિક્ષણ છે એ આપવાનું છે. આગળ ડીએવીપીનો અર્થ શું થાય છે? તો Directorate of Advertising and Visual Publicity, જે સમાચાર પત્રકોમાં સરકારી જાહેરાતો છે, યોજનાઓ છે એ દર્શાવવામાં આવતી હોય છે, તો એ એક અર્થ છે એ પૂછાવેલો છે. બારમું છે, આંતરરાષ્ટ્રીય Consortium of Investigation Journalist I C I J ક્યારે શરૂ થઈ હતી? તો ઈસવીસન ઓગણીસો સત્તાણું છે એ આવે છે. તેરમું, પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો નવી દિલ્હીની અંદર છે એનું મુખ્ય મથક છે એ આવેલું છે. ચૌદમું, ભારતનું સૌથી મોટું પ્રસારિત અંગ્રેજી અખબાર કયું છે? The times of India છે એ સૌથી પ્રસારિત અંગ્રેજી અખબાર છે એ ગણવામાં આવે છે. યુપીઆઈ એટલે શું? તો કે United Press International, full form સંસ્થાગત આધારિત છે, એ ખાસ પાકા કરવા. કયું અખબાર ગુજરાતીમાં અથવા ઇંગ્લિશની અંદર છે, કોણ ચલાવે છે તેવું પણ પાકું કરવું જોઈએ. કયું અખબાર જવાહરલાલ નહેરુની સહીવાળું છપાતું હતું? તો નેશનલ હેરાલ્ડ છે એ છપાતું હતું. સત્તરમું, Mass Media and National Development પુસ્તક કોણે લખ્યું? તો વિલિયમ વિલમ્બર શ્રામ નામના વ્યક્તિએ છે એ આ પુસ્તક લખેલું હતું. આ બહુ અઘરા પ્રશ્ન છે. એરો પેજિટિકા કોણે લખ્યું હતું? તો કે જોન મિલ્ટન નામના વ્યક્તિએ છે લખેલું હતું. પાછો એક સાલ આધારિત પ્રશ્ન છે, પ્રેસ કાઉન્સિલિંગ ઓફ ઇન્ડિયાની શરૂઆત ક્યારે થઈ હતી? જુલાઈ ચાર ઓગણીસો ને છાસઠમાં થયેલી હતી. ભારતીય સિનેમાના પિતા તરીકે કોણ જાણીતું છે? દાદા સાહેબ ફાળકે છે એ ગણવામાં આવે છે. દક્ષિણ આફ્રિકામાં ગાંધીજીએ કયા અખબારનું પ્રકાશન છે શરૂ કર્યું હતું? ઇન્ડિયન ઓપિનિયન અખબાર છે એ શરૂ કરેલું હતું. બેનેટ એન્ડ કોલોમેન કંપની કયું અખબાર પ્રકાશિત કરે છે? The times of India છે. આકાશવાણી પર જાહેર ખબરોના પ્રસારણથી શરૂઆત છે ક્યારે થઈ? તો કે અઢાર નવેમ્બરે થયેલી હતી. મેં સાલ અલગથી એડ કરેલી છે, એમસીક્યુમાં ન હતી. પ્રેસ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના દ્વિમાસિક પ્રકાશનનું નામ પ્રકાશનનું નામ શું છે? તો વિદુરા નામે ગણવામાં આવે છે. તો આવા થોડા ઘણા પ્રશ્નથી તમને આઈડિયા આવી જશે કે ભાઈ વિભાગીયમાં પત્રકારત્વની અંદર કેવા પ્રશ્ન છે એ પૂછાય છે. બાકી બીજીએમસી એમજીએમસીના નોટ હોય તો એમાંથી તમે તૈયારી કરી શકો છો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું એક પીએચડીનું કહેવાય કે જર્નાલિઝમનું પેપર હતું, તેમાં ખૂબ જાજી સાલ પૂછેલી હતી, અનહદ સાલ પૂછેલી હતી, જે સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની અંદર છે એ સેક્શન એ અને સેક્શન બીની અંદર છે એ કોમ્પ્યુટર ઓરિએન્ટેડ ટેસ્ટ છે એ ગણવામાં આવેલી હતી. આગલા ક્લાસની અંદર આપણે થોડુંક બંધારણ અને વિજ્ઞાનના થોડા ઘણા પ્રશ્નો વિશે વાત છે એ કરશી. ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો અને જે લોકોએ ને આ વિડીયોની જરૂર હોય તેને અચૂકથી પહોંચાડજો.